શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, મહાશિવરાત્રિનું વ્રત એ મહાવદ ચૌદસના દિવસે રાખવામાં આવે છે. તે દિવસે ઉપવાસ કરી રાત્રે ચાર પહોર શિવ પૂજન અને જાગરણ કરવું. આ વ્રત કરનારને વૈકુંઠમાં વાસ મળે છે અને તમારે ફરી માતાના ગર્ભમાં આવવાપણું રહેતું નથી. આ દિવસે લોકો ઉપવાસમાં બટાટા, શક્કરિયા ખાય છે. કેટલાક લોકો શંકર ભગવાનની પ્રસાદી તરીકે ભાંગ પણ ચાખે છે. મહાશિવરાત્રિ એટલે મહાવદ ચૌદસનો દિવસ. આ દિવસે મધ્યરાત્રિએ મહાદેવજી કરોડો સૂર્ય સમાન તેજસ્વી કાંતિવાળા લિંગ સ્વરૂપે પ્રગટ થયેલા હોવાથી તે દિવસને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. તે દિવસે શંકર ભગવાનનો જન્મદિવસ ગણાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મહાશિવરાત્રિની કથા વાર્તા વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ નરકાય નમઃ શિવાય. યજ્ઞ સ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય નિત્યાય શુદ્ધાય નિરંજનાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. અર્થાત હે પાર્વતીપતિ, કામદેવનો નાશ કરનાર, ઝેરને પચાવનાર, સર્પને ગળામાં ધારણ કરનાર, અમારામાં રહેલી બુરાઈઓ અને ષડરૂપીનો સંહાર કરી આપની શરણમાં અમને લો. આપને અને માતા પાર્વતીને નમન હો. મહાશિવરાત્રી વ્રત કથા. વર્ષો પહેલાંની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. આ સરોવરના કિનારે એક મોટું બીલીનું ઝાડ હતું અને તે ઝાડ નીચે મહાદેવજીનું લિંગ હતું. આ જંગલમાં રહેતા હરણ દરરોજ આ સરોવરમાં પાણી પીવા આવતા. પાણી પીને તેઓ આ બીલીના વૃક્ષ નીચે આરામ કરવા બેસતા અને જાણે કે મહાદેવજીના દર્શન કરતા હોય. એક દિવસ પર્વતની તળેટીમાં રહેતો ભીલ વહેલી સવારે ખાધા પીધા વગર પોતાનું તીર કામઠું લઈ જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસ મહાશિવરાત્રિનો હતો, તેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ કહેતા હતા. તેણે પણ રસ્તામાં બધાએ શિવ શિવ કહ્યું. તે પણ દેખાદેખીમાં શિવ શિવ બોલ્યો.
આમ જબરદસ્તીથી પણ શિવ શિવ નામ તેનાથી લેવાયું. આ શિકારી આખો દિવસ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ તેના હાથમાં નાનું સરખું સસલુંય ન આવ્યું. તેથી આખો દિવસ ભૂખ્યો ને તરસ્યો ભટક્યો. સાંજ પડતાં જ તે પેલા સરોવરને કિનારે આવી પહોંચ્યો. તેણે સરોવરનું મીઠું પાણી પીને પોતાની તરસ છીપાવી. પછી તે બીલીના વૃક્ષ નીચે એટલે કે ભગવાન શંકરના શિવલિંગ પાસે આવીને બેઠો. તેણે જાણીએ અજાણીએ ભગવાનના દર્શન કર્યા. એવામાં અંધારું થઈ ગયું. તેણે ઝાડ પર રાતવાસો કરવાનું વિચારી તે બીલીના ઝાડ ઉપર ચડી બેઠો. કદાચ રાતના કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો તે તેનો સહેલાઈથી શિકાર કરી શકે. તે ઝાડ ઉપર તો ચડ્યો, પણ તે શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીની બે ત્રણ ડાળી આવતી હતી. તેના પાંદડા નડતા હતા. તેથી શિકારીએ ઝાડ પર બેઠા બેઠા બીલીના પાંદડા તોડી નીચે ફેંકવા લાગ્યો અને અજાણતા તે પાંદડા નીચે રહેલા મહાદેવજીના લિંગ ઉપર પડતા હતા. આમ કરતાં રાતના અગિયાર વાગ્યા ત્યાં એક હરણ સરોવરના કિનારે પાણી પીવા માટે આવ્યું. શિકારી બાણ મારવા ઝાડ ઉપર જેવો આઘો પાછો થયો કે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચેના શિવલિંગ પર પડ્યા. પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું. તેણે ઊંચે જોયું તો શિકારી બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આર્દ્ર સ્વરે કહ્યું, હે શિકારી, તમે હમણાં તીર છોડતા નહીં. પહેલાં મને એકવાર મારા ઘરે જઈ મારા બચ્ચાને મળી આવવા દે. પછી તું ખુશીથી માર, મને કાંઈ વાંધો નથી. આ સાંભળી શિકારી હસ્યો અને પછી બોલ્યો, વાહ રે હરણ વાહ! તે મને તારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે. હું તારી વાતથી છેતરાઈ જઈશ નહીં અને હાથમાં આવેલો શિકાર છોડી દઈશ નહીં. મારે ઘરે પણ મારા બચ્ચાં ભૂખ્યા સૂતા હશે. અરે ભાઈ શિકારી, તું જરાક મારી ઉપર વિશ્વાસ રાખ. હું મારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યું નથી અને બોલીશ પણ નહીં. સૌને સૌના બાળક ઉપર હેત હોય છે, માટે તું મારી આટલી માંગણી માન્ય રાખ. સવાર થતાં હું પાછું આવી જઈશ. હરણની દયાભરી વાણી સાંભળી શિકારીને દયા આવી અને તેણે હરણને ઘરે જવાની રજા આપતા કહ્યું, જો હરણ, હું તને તારા બચ્ચાની દયા ખાઈને જવા દઉં છું, પણ તું મારી સાથે વિશ્વાસઘાત કરતું નહીં. સવાર થતાં જલ્દીથી તું પાછું આવી જજે. ભલે કહી હરણ રાજી થતું ઘેર ચાલ્યું ગયું. થોડીવાર બાદ ત્યાં એક હરણી પાણી પીવા આવી. થોડીવાર બાદ ત્યાં એક હરણી પાણી પીવા આવી. તેણે પણ શિકારી બાણ મારવા જતો હતો કે હરણીએ પણ શિકારીને કહ્યું, મને મારા બચ્ચાને મળી આવવા દે, પછી તું મને ખુશીથી માર. હરણીએ પણ શિકારીને ખૂબ જ કાલાવાલા કર્યા એટલે શિકારીએ તેણે પાછા આવવાનું વચન આપી જવા દીધી. શિકારી બંને હરણ હરણીની રાહ જોતો બેસી રહ્યો. તે ઝાડ ઉપર સમય પસાર કરવા માટે બીલીના પાન તોડીને નીચે નાખવા લાગ્યો. આ બધા બીલીપત્રો નીચે રહેલા શિવલિંગ ઉપર પડતા હતા. આમ અજાણપણે તે શિવની પૂજા કરી રહ્યો હતો. હરણ હરણી ઘરે જઈ પોતાના બચ્ચાને ભેટ્યા અને સગાવાલાઓને પણ મળ્યા. પછી તેમણે બધાને શિકારીની વાત કરી. સવાર થવાને થોડી વાર હતી. હરણ હરણી તે શિકારીની પાસે જવા તૈયાર થયા ત્યારે તેના બચ્ચા અને સગાવાલા બોલ્યા, અમે તમને એકલા મરવા નહીં દઈએ. મરીશું તો આપણે બધા સાથે. ભલે શિકારી અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહી બધા સાથે ચાલી નીકળ્યા. થોડીવારમાં ટોળું સરોવરને કિનારે આવી પહોંચ્યું. શિકારી તો હરણનું મોટું ટોળું જોઈ નવાઈ પામ્યો કે મેં તો બે જ હરણને જવા દીધા અને અહીંયા આવ્યા કેટલા બધા! શિકારી ઝાડ પરથી નીચે ઉતર્યો અને હરણાની પાસે આવ્યો ત્યારે હરણા બોલ્યા, શિકારી, અમે અમારી શરત પ્રમાણે અહીં આવી ગયા છીએ. હવે તું અમને મારી શકે છે. શિકારી બોલ્યો, મેં તો હરણ હરણીનો જ શિકાર કરવાનું કહ્યું હતું, તમે બધા કેમ આવ્યા? ત્યારે બચ્ચા બોલ્યા, શિકારી, અમે અમારા માતા પિતા વગર જીવીને શું કરીશું? તેના કરતાં તો તું અમને પણ મારી નાખ, જેથી તારા બાળકોની ભૂખ સંતોષી શકાય. બચ્ચાઓની વાત સાંભળી શિકારી ગળગળો થઈ ગયો. તેને થયું કે આવા સતવાદી અને વચનને ખાતર મરવા તૈયાર થયેલને મરવા કેમ દેવાય? આમ વિચારી તેણે હરણાને છોડી દીધા અને મનોમન પ્રતિજ્ઞા પણ કરી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીને મારીશ નહીં.
હરણાએ શિકારીને મૂક આશીર્વાદ આપ્યા. તે જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલ દેવદૂતે શિકારીને કહ્યું, હે શિકારી, તે જાણે અજાણ્યે શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાનને બીલીપત્રો ચડાવ્યા છે અને હરણાઓને જીવનદાન આપ્યું છે, એટલે તને તારા વ્રતનું ફળ પણ મળી ગયું. હવે તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્યે આ હરણા પણ શ્રાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. ચાલો. આ સાંભળી શિકારી અને બધા હરણા વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. આમ શિકારી ને હરણાઓના શિવલોકમાં વાસ થયો. હે મહાદેવજી, જેમ મહાશિવરાત્રિનું વ્રત શિકારી અને હરણાઓને ફળ્યું તેમ આ વ્રત કરનાર અને સાંભળનાર સૌને ફળજો. બોલો ભોળાનાથની જય. મિત્રો, આપણે સાંભળ્યું મહાશિવરાત્રી વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.